નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે નોરતાની તમને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. અત્યારે ભારતમાં સ્વચ્છતા વિશેની વાતો ચાલી રહી છે. 31 તારીખ સુધી સ્વચ્છતા અભિયાન ચાલવાનું છે, જેમાં ગાંધીજીને સંદર્ભીને ગાંધીજી તેઓ સ્વચ્છતાના આગ્રહી હતા તે બાબતને લઈ અને મોદીજી પણ સફાઈ કરી રહ્યા છે, અલગ અલગ નેતાઓ પણ સફાઈ કરી રહ્યા છે. આપણી સમક્ષ અનેક અલગ અલગ વિડીયોઝ આવી રહ્યા છે જેમાં નેતાઓ સફાઈ કરી રહ્યા છે. જ્યારે નેતાઓ સફાઈ કરી રહ્યા છે ત્યારે આપણી સમક્ષ અમુક એવા વિડીયોઝ આવેલા છે કે જેઓ વિડીયો અત્યારે ચર્ચામાં છે, કારણ કે જે સફાઈ થવાની છે તે નેતાઓથી તો આખો દેશ સાફ નથી થઈ જવાનો ને. આખા દેશમાં બધી ગંદકી છે તો આખા દેશ થોડોક કાંઈ નેતાઓ સફાઈ કરી લેશે તો પછી તો એવો દેખાવ કેમ કરે છે કે અમે સફાઈ કરી રહ્યા છીએ. અને અમુક તો એવા વિડીયોઝ આવ્યા કે જાતે કચરો પાથરે ને વળી પાછો વાળે. અને એક વિડીયો અત્યારે ચર્ચામાં છે જે ઋષિકેશ પટેલનો, તેઓએ સ્વચ્છતા સંકલ્પ તેમના જન્મદિવસ પર તેઓ યુનિવર્સિટીમાં સફાઈ કરી રહ્યા હતા. યુનિવર્સિટીમાં સફાઈ કરી રહ્યા હતા તે દરમિયાન તેમના હાથમાં દારૂની બોટલ આવે છે. દારૂની બોટલને તેઓ 2-3 સેકન્ડ્સ સુધી છુપાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ ત્યાં મીડિયા હોય છે અને સાથે 2-3 વ્યક્તિ હોય છે એટલે તે છુપાવવાનો પ્રયત્ન નથી કરતા. પછી તેઓ જે દારૂની બોટલ છે તે સુપડીમાં ભરી દે છે અને તેમની બાજુમાં જે મહિલા હતા તેમને આપી દે છે. તે પણ છુપાવવાનો પ્રયત્ન કરે છે, પરંતુ છુપાવી નથી શકતા કારણ કે બાજુમાં મીડિયા હતા. આ બધાને લઈ અને કોંગ્રેસના વિડીયોઝ પણ આપણી સમક્ષ આવ્યા છે અને કોંગ્રેસના નેતાઓ શું કહી રહ્યા છે તેના વિશે થોડી જાણકારી મેળવી છે. તે પહેલાં થોડું સફાઈ અને સ્વચ્છતા વિશે જાણી લઈએ. સફાઈ આપણા માટે અગત્યની છે અને અત્યારે આજે સરકારે સફાઈ વિશેનું જે સ્વચ્છતા અભિયાન માટે સ્વચ્છતા પખવાળા ચાલુ કર્યું છે તે ખૂબ સારી બાબત છે અને સ્વચ્છતા કરવી પણ જોઈએ, પરંતુ સરકારના જે તંત્ર છે અને લોકો છે તેઓએ આવો દેખાવ ન કરવો જોઈએ. એવું નથી કે મંત્રીઓ સફાઈ કરશે તો આખો દેશ સુધરી જવાનો છે. આ તો બધું નાગરિકો થકી છે. નાગરિકોને જાગૃત કરવાની છે કે તમે સફાઈ કરો. આપણે ખુદ સફાઈ નથી કરવાની, થોડીક જગ્યામાં સફાઈ કરી લીધી અને પછી આપણે વિડીયો બનાવી અને મીડિયા પર વાયરલ કરી દીધો અને પછી કહીએ કે સ્વચ્છતા એ સંકલ્પ છે, અમે સફાઈ કરી રહ્યા છીએ, આ સ્વચ્છતા પખવાડા છે અને આનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તે સમજાવી રહ્યા છીએ. એવું ના કરવું જોઈએ. અને અત્યારે જે ઋષિકેશ પટેલનો વિડીયો છે તે ખૂબ મીડિયા પર અને સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો કોંગ્રેસના નેતાઓએ એના વિશે શું કહ્યું છે તે જાણવું છે. કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા છે કે આજે આ વિડીયો બનાવ્યો, દારૂની હાથ બોટલ આવી, તો યુનિવર્સિટી પર તેઓએ આવો કેસ કેમ ન કર્યો? અને આ તો સફાઈ છે, આ સફાઈ કરી રહ્યા છે અને દારૂની બોટલ હાથમાં આવી છે. આ સિવાય તેઓ દારૂનો નશો જે છે તેવું કરી નશો કરતા હશે તેવું કોંગ્રેસના નેતાએ કહ્યું છે. અને એવું કહી રહ્યા છે કે જો તમારે ખરેખર આ સફાઈ વિશેનું અભિયાન ચલાવી રહ્યા છો તો પછી તમે એવું અભિયાન કેમ નથી ચલાવતા કે દારૂ મુક્તિ થાય? આ તો સફાઈનું કરાવી રહ્યા છીએ. આ તમારા હાથમાં જ્યારે દારૂની બોટલ આવે છે ત્યારે તમને એવું કંઈક થવું જોઈએ કે મારા દેશમાં એવું પણ થવું જોઈએ કે જેના લીધે દારૂ મુક્તિ થાય. માત્ર ગુજરાતની વાત નથી, આપણા દેશ, સમગ્ર ભારત દેશની વાત છે કે જેમાં દારૂ વેચાય છે. તો પછી સરકારે એવું કરવું જોઈએ કે દારૂ પણ ન વેચાવવો જોઈએ. સફાઈ તો ભલે, ક્યાંય કચરો ન હોવો જોઈએ, તે પ્રમાણે ક્યાંય દારૂનું નામ પણ ન હોવું જોઈએ. અને અત્યારે જે નાના નાના બાળકો છે તેમનામાં એવા સંસ્કાર ભરવા જોઈએ કે તેઓ દારૂ વિશેનો શબ્દ જ ન જાણતા હોય તેવી રીતે એવું કરવું જોઈએ. એવું કોંગ્રેસના નેતાએ કહ્યું છે કે આવો દેખાવો શું લેવા તેઓ કરે છે કે તેઓ સફાઈ કરે છે, તેઓ કચરાઓ પાથરે છે, તેઓ યુનિવર્સિટીઓમાં સફાઈ કરવા જાય છે, આ બધું અયોગ્ય કહેવાય છે. તેઓએ નાગરિકોને જાગૃત કરવાની જરૂર છે અને નશા મુક્તિ કરાવવા માટેના પ્રયત્નો કરવાની જરૂર છે. અને એ વાત પણ સાચી છે કે નશા મુક્તિ કરવી એ ખૂબ જ જરૂરી છે અને એ વાત ખૂબ જ સાચામાં સાચી અને આપણને જીવનમાં ઉતારવા જેવી વાત છે કે જે સરકાર અને તંત્ર છે, અહીંના પ્રતિનિધિઓ ચૂંટાયેલા છે, તેઓએ નશા મુક્તિ માટેના અનેક પ્રયાસો કરવા જોઈએ, જેવી રીતે કે તેઓ સફાઈનું કાર્ય કરી રહ્યા છે. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી MANJULA SALANI official YouTube સાથે જોડાયો હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર અને નમસ્કાર.